છે.
પાકા જ મૂકવાના છે.
તો પાકા જ મૂકવાના, કાચા ખાવાય કાચા ખાઈ જજો.
કાચા ખાઈ જોઈએ, કાચા ગયરા લાગે તો કાચા ખાઈ લેવાના.
હા, મોજા પહેરી દઈએ અને ભીંડા વેની હશે. તો આ ચટણી તૈયાર થઈ ગઈ છે.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તમે બધા મજામાં હશો અને અમે બધા મજામાં છે. તો હમણાં સવારના 7 વાગી ગયા છે અને આપનું રૂટિનનું કામ ચાલુ થઈ ગયું છે હવે. તો આજે ભીંડા વેણવાનું કામ હોય છે, તો અહીંયા ભીંડા વેણવાનું કામ હોય ચાલુ થઈ ગયું છે. મમ્મી તો એ ભીંડા વેણવા જતા રહ્યા છે. અને સવારમાં આજે વાદળ થઈ ગયા છે, જુઓ ને, ને ઠંડુ ઠંડુ જેવું વાતાવરણ લાગે છે. અને આપણે કબૂતરનો બચ્ચો કૂવામાંથી બચાવી લાવ્યા તે આજે કેતવને કંઈક આયોજન કરે છે, કબૂતરને ઉડાડી નાખવાનું એવું લાગી રહ્યું છે. હે, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, કેમ છો વાલા મિત્રો? મજામાં? બધાને હારા રાખે એવી પ્રાર્થના ભગવાનને. ને આજે તો સવારમાં એકવાર કાલનો આ અંદરનો અંદર ફફેડા કરે છે. હાથ રાખજો બેટા, ઉડી ના જાય. હાથ રાખો એમ.
એ બેસી જા ને.
આર્ય તો કબૂતરને ઉડાડવા હાથ ના આવ્યો દીધું છે, તૈયાર થઈ ગયો
કબૂતર કે અડતો નહીં હોય કે
નહીં ચડે.
પકડલા બેટા, એને આપણે પકડીને ઉડાડી દઈએ.
ખાઈ છે પપ્પા.
છે કે જતો રહ્યો એ?
હાથ રાખજો.
એ ચાર્જ જતી રહેલી.
છે છે.
આર્ય બહુ ભાગે.
હા,
ઓ પપ્પા, અહીંયા ચાર્જ આવી જશે. એ
આરું પકડવા જા ને કબૂતર. કબૂતરને આજે ચા નથી આપી એટલે.
દૂધી આપી હતી એમ કે દાના આપ્યા હતા.
ઓલા ઉડી ગયો, જુઓ.
એ દિવસ બી આવું જ કરેલું, કશું વાંધો નહીં. એને ખુલ્લામાં આપણે છોડી જ દેવું છે.
બસ ખાટલા પર બેસી ગયો.
ખાટલો.
બહાર પેલી બાજુ જતા, હા, બહાર નથી, એને બહાર જ કાઢી દેવાનું છે આપણે.
આર્ય બીવે છે બહુ, તો તારે ઉડવું જ છે, તને ઉડાડી દઈએ છે.
બસ તને ઉડાડી દઈએ અમે હવે ખુલ્લા આકાશમાં ઉડાડ.
એક વાર બી આવું થયું તું હે ને. હા,
બસ મને પકડ લેવા દીધો.
ચાલો
અમે આપણે છે ને અને કબૂતરને કૂવામાંથી લાવ્યા હતા.
બાય બાય કર દો. ચાલો,
ચાલો, ક્યારે ખેંચતા?
આપણે છે ને આને ત્રણેક દિવસ રાખ્યો, ત્રણેક દિવસ ઘરે રાખ્યો. થોડોક નાનો હતો તો ઉડાડી દઈએ એમ કરીને ઉડાડી દઈએ. ઉડી જાય તો સારી વાત.
Bye bye.
By.
જો
એ તો ત્યાં બેઠેલા છે આપણે કબૂતર, એટલે ત્યાંથી ભેગા થઈ જશે.
એ તો ભેગા થઈ જશે, એમને આ ભેગા થઈ જાય.
દેખી લીધું એમ
તો 3-4 વાર આ કાલનો મારે આર્ય કિયા કરે કે પપ્પા કબૂતર ફડફડ ફડફડ કર્યા કરે અંદરનું અંદર. બાજરી થોડાક અને મકાઈ દાણા ઘઉં વાટકીમાં પાણી રાખી રાખી રોજ આર્ય આપે ને બધા. તો આજે ઉડતો થઈ ગયો સરસ મજાનો. આરુ થાકી ગયા. તો છે ને આ ભીંડે કેટલા ભીંડા નીકળ્યા કહું? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. આટલા ભીંડેથી 20 ભીંડા નીકળ્યા હતા. આજે નહીં હો, દરરોજના એક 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 તોડાઈને જે લડી તો એટલા ભીંડા. તો આવી રીતે હાથના મોજા પહેરી દઈએ અને ભીંડા વેની હશે. હા, હવે તો મોજા હો બગડી ગયા છે. આ જુઓ આંગળીએ. દાદુ ફટ વાર દે, દાદાને ફટ વાર દે. આર્ય એ કોઈ બારી દીધું આજે ડબલું? હે,
દાદા ફાટવા દેશે.
તો ભીંડા આપણે ગાડી આવી એટલે ભીંડા ચડાવી દીધા અને આપણે સરસ આંબા નીચે આવ્યા છે અને આપણે કેરીનું કંઈક બનાવવાનું છે. મનોજને કહેતા જેતપુર ગયા હતા, થોડુંક લેવાનું હતું તે લઈને આવતા રહ્યા છે. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે બપોરે, તો આપણે કેરીનું કંઈક બનાવીએ. તો કેરી લેવા માટે આવ્યા છે આપણે આંબા નીચે. અને જો સરસ મજાની કેરી લાગેલી છે આ જુઓ. તો આપણે તાજી એક કેરી લઈ લઈએ.
તો 12:30 થયા, ભીંડા ચડાવી દીધા અને હવે જમવાનું છે. ને સંગીતા કેરીની ચટણી બનાવે છે, તો કેવી રીતે બનાવે છે એમ ઉનાળામાં ઠંડક આપે ને એવી કેરીની ચટણી. તો આ કંઈક બનાવે છે હવે.
કેરીને આપણે વાટી દીધી છે સરસ, અને હવે સોદામાં નાખી દઈએ છે,
તો આવું કંઈક કર્યું છે આ કેરીનો.
બનાવી દઈએ.
તો એકદમ સરસ ઉનાળાની ઠંડક આપે ને એવી. જો આ કેરી લીધી, કેરીમાં થોડીક હળદર નાખી, ખાંડ ને મરચું નાખી શકાય.
થોડું તીખો બનાવો હોય તો મરચું નાખવાનું.
આવી આ બધી જૂની જૂની આઈટમો ભૂલી જવાય, એટલે આપણે થોડાક સ્વાસ્થ્યમાં પાછળ પડતા જઈએ ધીરે ધીરે. પહેલાં આપણા ગયડા હોય તે આ સુંદો બનાવી દે થોડોક ને ખાવાનું.
ચટણી, સુંદાની ચટણી બનાવી.
સુંદો કીએ અમે એને, પણ ઉનાળા માટે ખાસ સરસ કહેવાય આ. તો આ ચટણી તૈયાર થઈ ગઈ છે, કેરીનો છુંદો કહીએ. સાંજ થઈ ગઈ ને ચીકુ લાવ્યા, જુઓ એકદમ ઘરના ચીકુ લઈ આવ્યા. સંગીતા બગડી જવાના છે તો પાકા જ મૂકવાના, કાચા ખાવાય કાચા ખાઈ જજો.
તો પછી પાકા જ મૂકવાના છે. કાચા ખાઈ જોઈએ, કાચા ગયરા લાગે તો કાચા ખાઈ લેવાના.
હા,
મનોજ આ પાણી વાર્તા હતા તો
પપ્પા ભીંડામાં પાણી વાર દીધું ને દૂધ કાઢવા બેઠા છે અને શાક બનાવ્યું છે ચોરીનું.
આજે આપણી ચોરીનું પહેલી વાર શાક બનાવ્યું છે.
ચોરીનું શાક સરસ ચૂલા ઉપર બનતું છે ને મમ્મી પૂંજો વારતી છે. મશીન બંધ કરવા ગયેલો તારે પપ્પા ચીકુ મૂક્યા, ચીકુ લઈ આવ્યા આપણે. ને આજે તો આમ દિવસ રહ્યો, ભીંડા વેના, ભીંડામાં પાણી વાળ્યું ને બધું કામ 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 થોડું થોડું. આજે થોડુંક છૂટું છૂટું જેવું કામ રહ્યું. તો અહીંયા સાંજનું જમવાનું બને છે, સરસ ચોરીનું શાક બનવાનું ચાલુ થઈ ગયું છે ને પશુઓને ઘરમાં બાંધવાના છે ને સાંજ સરસ થઈ ગઈ છે. આજે તો આપણે કામ કર્યું, ભીંડામાં પાણી વાળ્યું ને ભીંડા તોડ્યા હવાર્યા ને આમ તેમ બધું, કબૂતરને આઝાદ કર્યો. તો આજનો વીડિયો અહીંયા સુધી રાખીશું મિત્રો. વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવજો.